પોલીસે ધરપકડ કરેલા આરોપીઓ પાસેથી ત્રણ પિસ્તોલ એક દેશી બનાવટનો તમંચો બેતાળીસ કાર્ટિન્સ એક ખાલી મેગઝીન એક રેમ્બો છરો એક ધારદાર કટર એક લોખંડનું પકડ એક ફોર વ્હીલ કાર છ મોબાઈલ ફોન ત્રણ વાઇફાઈ ડોંગલ ત્રણ બુકાની માસ્ક અને રોડ મેપ મળી કુલ રૂપિયા ચાર લાખ એસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આ ગુનામાં ઝડપાયેલા મુખ્ય આરોપી જેમ્સ જેફરીન ગિધોરી અલમેડા વિરુદ્ધ ગુજરાત મહારાષ્ટ્ર કર્ણાટક આંધ્રપ્રદેશ તેમજ મુંબઈમાં વિવિધ ગુના નોંધાયેલા છે જેમાં લૂંટ હત્યા પોલીસ પર ફાયરિંગ પંદર કિલો સોનાની લૂંટ ઘાતક હથિયારોથી હુમલાઓ અને વાહન ચોરી જેવી ઘટનાઓનો સમાવેશ થાય છે તેમનો મકોકા એક્ટ હેઠળ પણ ગુનો દાખલ છે બીજા આરોપી રાજેશ સુબેદારશ્રી પરમાર પૂર્વ આર્મી સૈનિક છે અને હાલ મધ્યપ્રદેશમાં જેલ સિપાઈ તરીકે ફરજ બજાવતો હતો તેણે અગાઉ વીસ કિલો સોનાની ચોરીના કેસમાં જેલની સજા ભોગવી છે રાજેશ પરમાર અને જેમ સલમેડાની મુલાકાત જેલમાં થઈ હતી ત્યારબાદ જ બંને સાથે મળીને લૂંટનો પ્લાન બનાવ્યો હતો આ સાથે જેલમાં ઉદયવીરસિંહ રાજબહાદુરસિંહ તોમર નામના આરોપી સાથે પણ તેઓ સંપર્કમાં આવ્યા હતા ઉદયવીર અગાઉ સુરતના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલો હતો અને અવારનવાર સુરતની મુલાકાત લેતો હતો આમાં ડીસીપી ભાવેશ રોજિયાના નેતૃત્વમાં પીઆઈ ગોસ્વામી જયંત ઝાલા કે સોડા ઓર એની પીએસઆઈ દુબે ઓર એને પૂરી ટીમ ના અમારા જો ખાસ કરીને અમારા કોન્સ્ટેબલ સ્ટાફના તરફથી એવી અમને એક બાતમી મળી હતી એ એક ગેંગ જો છેલ્લા ઘણા સમયથી અહીંયા એક્ટિવ થઈ છે જો બહારથી આવીને જો મધ્યપ્રદેશ અને મુંબઈથી આવીને બધા લોકો ક્રિમિનલ છે અને સુરત શહેરમાં સુરત શહેરના બાજુમાં સુરત ગ્રામ નવસારી ભરૂચ વડોદરા આ બધા વિસ્તારમાં આ લોકો રેકી કરી રહ્યા છે આંગળીયામાં કોઈ મોટી લૂંટ કરવા માટે જેમાં ડાયમંડની ગોલ્ડને અને રોકડ રકમનો જો અહીંયાથી જો જ્યારે શ્રીરામ ટ્રાવેલ્સના બસમાં આ બધા બળોદરા તરફ જાય છે તે એને લૂંટવા માટે જાય તો આ ઇન્ફોર્મેશન આધારે જે પોલીસ કામ કરતી હતી પોલીસની ટીમો અને ગઈકાલે આપણે એના સક્સેસ મળ્યા જ્યારે આપણા આમાં મુખ્ય જો એના લીડર હતા જો ગેંગનો લીડર આ બે લોકો એક ઊંડાઈ વર્ના ગાડીમાં જો ગાડી પણ પંજાબમાંથી ચોરી કરીને લઈ આવી હતી આ ગાડીથી જો એક જેમ્સ અલમેળા કરીને એક વ્યક્તિ છે જો હાર્ડકોર ક્રિમિનલ છે જેના ઉપર વીસ ગુના ઓલરેડી ચોરી લૂંટ ફાયરિંગ ડકૈતીના દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં અને સાથે સાથ અત્યાર સુધી એવું ઇન્ટ્રોગેશન મે કે 14 જેટલા સિરિયસ ગુનામાં વોન્ટેડ પર છે અને એક સલાઉદ્દીન આ મૂળ રહેવાસી મહારાષ્ટ્રના છે જો રાયગઢ રાયગઢ જિલ્લાના અને પીછા એના સાથે એક સલાઉદ્દીન શેખ કરીને હતા જો આ લોકો જ્યારે બે પકડાયા આ લોકો ગાડીમાં સંતાડીને જો બે પિસ્ટલ કન્ટ્રીમેન્ટ પિસ્ટલ હતા અને કાર્ટિસ સાથે જોએ આ પકડાયા છે અને ફર્ધર જો વધારે પૂછપરછ કરતા જો એના જો બીજા જો ગેંગના મેમ્બર્સ હતા આ કડોદરા પાસે એક મકાન મહાદેવનગર રેસિડેન્સી તાતી થૈયા ખાતે આવે છે ત્યાં જો પિછલા છેલ્લા લગભગ દેઢ માસથી એ મકાન ભાડેમાં રહીને જો રેકીને કામ કરતા હતા આ લોકો અને આ લોકો ત્યાંથી ચાર લોકો પકડાયા જેના પાસેથી બે વેપન ત્યાંથી મળે એક પિસ્ટલ અને એક પોઈન્ટ ત્રણસો પંદર બોરના દેશી તમંચો અને કુલ જેટલા આ બંને મળ્યા કુલ ચાલીસ જેટલા કાટવીસો મળવા જોઈએ અને પછી એના પાસે છે નકશા મેપ મોબાઈલમાં રિકોર્ડિંગ રૂટ કઈ રીતે કરીએ અહીંયા શ્રીરામ બસ કેટલા વાગે ઉપડે છે કેવી રીતે ક્યાં ક્યાં પહોંચે છે અંકલેશ્વર ભરૂચ કેટલા ટાઈમ લાગે વડોદરા કેટલા લાગે એક્ઝિટ રૂટ ક્યાં છે અગર અમે નીકળીએ તો કેવી રીતે અમને દાહોદ છોટાઉદેપુર થઈને જો અમે સીધા દાહોદ થઈને નીકળી જઈએ મધ્યપ્રદેશમાં અલગ અલગ રૂટ નકશા સાથે ને અને મોબાઈલ માં રેકી કરેલા છેલ્લા જોઈએ દેઢ માસ રેકી કરેલા બધી વિગતો એના પાસેથી આપણે મળી તો વધારે જયારે અમે લોકો પૂછપરછ આ લોકોને કરા તો આ લોકો જો પ્લાનિંગ પ્રમાણે એવું હતા કે જો મૈદરપુરા પાસેથી શ્રીરામ ટ્રેવલ્સમાં આંગડિયાના લોકો જો પાંચ છ આંગળીયા ત્યાંથી ડાયમંડ અને ગોલ્ડ વગર લઈને જાય છે તો આ લોકોના પ્લાન એવું હતા કે આપણા આઠ જેટલા માણસો છ માણસો તો પકડાયા છે આઠ બીજા માણસો બી લઈ આવવાના હતા આઠ જેટલા માણસો આ બસ માં ટિકિટ લઈને વેપન સાથે બેસી જાય અને રસ્તેમાં જ્યાં એના રેકી પ્રમાણે ક્યાંક એક્ઝિટ રૂટ જ્યાં લોકો ફોલો પ્લાનિંગમાં કરેલા છે ત્યાંથી લૂંટ કરીને જો વેપન ના જરૂરત પડે તો ઉપયોગ બી કરીને અને પાછળ એના ગાડીઓ પર બસ ને પાછળ પાછળ ગાડીઓ રહે લૂંટ કરીને તાત્કાલિક એના ગાડીઓમાં બેસીને ત્યાંથી નીકળી જવાય આ પ્રકારના આ લોકોના પ્લાનિંગ હતી તેના જો ફર્ધર બીજા જો આરોપી જો આવવાના હતા એના બારે મેં બી પોલીસ કામગીરી ચાલુ છે અત્યારે એના બી પકડવાના તો જો છે આરોપીઓનો નો જે વિગત છે જેમ્સ ઉર્ફે જેફરીન ગિધોરી ઉર્ફે અલમેડા કરીને જે છે મેઇન એના લીડર જેના ઉપર બીસ જેટલા સીરિયસ ગુના પૂરા કર્ણાટક બોમ્બે મહારાષ્ટ્ર બધી જગ્યાએ જે ચૌદ ગુનામાં વોન્ટેડ બી છે અને એક બીજા સલાઉદ્દીન ત્રીજા એક રાજેશ સુબેદારસિંહ પરમાર કરીને છે જેના બયાલીસ વર્ષ ઉંમર છે આ એક્સ આર્મી મેન છે એક્સ આર્મીના નોકરી પૂરા થયા પછી આ મુંબઈમાં પ્રાઇવેટ સિક્યુરિટીમાં કામ કરતા હતા ત્યાં બી બીસ કેજી જેટલા ગોલ્ડ ના ચોરીમાં સામેલ હતા જો અને પછી આ જેલ ગયા જો તલોજા જેલમાં હતા આ જેલમાં જો અલમેળા સાથે એના મુલાકાત થઈ પછી એના ક્રિમિનલિટી એના કન્ટિન્યુ હતી અને પછી આ જો રાજ્ય સુવિધા પછી જો એ મધ્યપ્રદેશ પોલીસમાં આ ભરતી થયા પોલીસમાં અને ત્યારે ગ્વાલિયર જેલમાં જેલ સિપાહી તરીકે ફરજ બજાવે છે તો અત્યારે હાલ ચાલુ ફરજ ઉપર પણ છે આ જો અને એક ચોથા આરોપી છે રઈસ ખાન આ બી એના બી ગુનાહિત ઇતિહાસ છે જો આપને આગળ મેં બતાઈએ છે એક ચોથા રઈસ ખાન સૌરભ ખાન કરીને છે જો 40 વર્ષ એના ઉંમર છે આ બી ગ્વાલિયર છે એક ઉદયવીર સિંહ રાજ બહાદુર સિંહ તોમર છે 51 વર્ષ ઉંમર છે આ બી મોરેના જિલ્લા મધ્યપ્રદેશના છે આ જો તોમર ના અહીંયા જો ઘર છે અહીંયા પહેલા રહેતા હતા જો એ આ મેઈન ટીપર છે જો ટીપ આપવાના કામ એના તોમર ના છે અને આ

અને એના પાસે જો બાકી વાઈફાઈ ડોંગલ્સ બી ત્રણ એના પાસે મળ્યા અને સ્પ્રે જો મિરચાના સ્પ્રે એના પાસે બે બોટલ સ્પ્રે મળી છે જો એ ઓ બાકી જો એના ઇલેક્ટ્રિક વજન કાટા બુખાની માસ્ક વગેરે જેટલા ભી ખોટા જો રાજેશ પરમાર ને આઈ કાર્ડ વગેરે અને મેપ વગેરે બધા આ લોકો પાસે થી આપણે ના મળેલા છે અને એમાં જો ગુનાઓ નગર અમે વાત કરીએ જો એ તો ટોટલ જો ગુના દાખલ થયેલા છે કે જે રીતે મે બતાયા કે જેમ્સ ના ઉપર 20 જેમ્સ અલમેડી ઉપર 20 ગુના

કોચિંગ ના કામ કરાવે છે આ વ્યક્તિ અને સલાઉદ્દીન જો છે એના ઉપર લગભગ પાંચ ગુના સુરત અને કર્ણાટકા અમે દાખલ થયેલા છે અને જો આ બંસી છે બંસી ઉપર અત્યાર સુધી અમે એ લોકો જો ચેક કરીએ છીએ કોઈ ગુનાહિત વ્યક્તિ અત્યાર સુધી જણાય આવેલ નથી